તો આ બધાને જય મેલડીમાં, કેમ છો બધા મજામાં? તો હું પણ એકદમ મજામાં છું. તો પહેલાં તો તમને બધાને હું એક વાત જણાવી નાખું છું કે તમે બધા લોકો મારી મેલડીમાંની વિડીયોમાં બહુ સારી સારી કોમેન્ટ કરો છો અને હંમેશા એને લાઇક સબસ્ક્રાઈબર કરો છો, તો એટલા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમને પણ મારી માં મેલડી હંમેશા આવી રીતે જ આગળ લઈ જાય અને હંમેશા ખુશ રાખે. તો મેં વિચાર્યું કે હંમેશા હું નાના નાના વીડિયો મેલડીમાંના બનાવીને મૂકું છું. તો મને મેં કેટલા વર્ષોથી, બે વર્ષ થઈ ગયા છે, હું મેલડીમાંના વીડિયો બનાવી બનાવીને મૂકું છું અને એમાં મને ઘણો સપોર્ટ ને પ્યાર પણ મળે છે. પણ હું નાના નાના વીડિયો બનાવું છું. પણ એક ભાઈએ મને કીધું કે તું હંમેશા મોટો વીડિયો બનાવીને પણ યુટ્યુબમાં મૂકું તો હંમેશા આગળ જઈશ. તો હું આજથી છે ને મેં વિચાર્યું, પણ હું પણ મારાથી જેટલા મને આવડે, કેમ કે જ્યાદા તો મને વીડિયો બનાવતા આવડતા નથી, તો થોડું થોડું જેટલું મને આવડે ને તો પ્લીઝ એટલું હું વીડિયો બનાવી બનાવીશ, મારી યુટ્યુબ ચેનલ મૂકીશ. કેમ કે મારી પણ એટલું બધું મારે પણ મારા મમ્મી પપ્પાની સહાયતા કરવાની છે ને મદદ કરવાની છે. કેમ કે હમણાં તો મારા મમ્મી પપ્પાની સાથે હું એકલી છું, મારા ભાઈ બહેન છે, મોટો ભાઈ પણ છે, અમે ચાર ભાઈ બહેન છીએ. તો એમાં બધા કરતાં હું નાની છું અને મારા ભાઈ બહેન બધા છે ને ગુજરાતની ધરતીમાં કામ ધંધે છે ને હું મારા મમ્મી ને પપ્પાની સાથે રહું છું. ઘણા ઘણા લોકોને કે ભાઈ બહેનને મારો વીડિયો સારો લાગે કે નહીં લાગે તો મને કાંઈ ખબર નથી, પણ હું પણ હવે છે ને મારા વિડીયા પણ હું બનાવીને મૂકીશ. તો પહેલાં તો હું તમને કહી દઉં કે તમે મારા મોબાઈલમાં છે ને કે મારી આઈડીમાં છે ને હંમેશા મેલડીમાંના વીડિયો આવે છે, એટલે તમને મારો વીડિયો ગમે કે નહીં ગમે તો મને માફ કરી નાખજો. તમે બધા લોકોને તો મેલડીમાંના વીડિયો ગમે છે. તો પહેલાં છે ને હું પણ હવે મારા વીડિયો બનાવીને મૂકીશ. પ્લીઝ તમે ગમે તો જોવાનું નહીં ભૂલતા, કેમ કે મારે પણ હવે મારા મમ્મી પપ્પાની સહાયતા કરવાની છે. મારા મમ્મી પપ્પા આપણને આટલું બધું ખુશ રાખે તો આપણે પણ થોડીક જવાબદારી હોય કે મમ્મી પપ્પાને પણ હંમેશા ખુશ રાખે. જેથી હું પણ આવું વિચારું છું ને હમણાં મારી મેલડી માનું મંદિર પણ છે, પણ અધૂરું છે ને ક્યારેક તમારા મેલડી માની દયા, તમારા બધા લોકોના સપોર્ટથી છે ને મારી મેલડી માનું મંદિર પણ જરૂરથી પૂરું થઈ જશે ને હું પણ જરૂરથી આગળ જઈશ. મારી મા મેલડી માની દયા છે ને તમારા બધા લોકોનો સપોર્ટ છે ને તો હું જરૂરથી આગળ જઈશ. હમણાં છે ને મારી મેલડી માનું મંદિર સાત આઠમું વર્ષ થઈ ગયું છે. હું નાની હતી ત્યારનું મારે મેલડી માનું મંદિર અધૂરું છે. તો એક દિવસ છે ને એક દિવસ જરૂરથી પૂરું થશે ને તો તમને બધા લોકોને હું જરૂરથી બતાવીશ ને પૂરો વીડિયો બનાવીશ. મેલડી માના ભક્તો માટે તો હું પૂરો વીડિયો બનાવીશ ને મૂકીશ મારી યુટ્યુબ ચેનલમાં. પ્લીઝ તમે જોવાનું ક્યારે નહીં ભૂલતા. હમણાં તો નહીં, જે દિવસ સમય આવશે, મેલડી માની દયા થશે ને તે દિવસે જરૂરથી મારું મંદિર પણ બની જશે. અને મારું નહીં, બધાનું કહે છે, મેલડી માના ભક્તો છે ને એના માટે બધાનું જ કહેવાય. તો હું બનાવીશ ને જરૂરથી વીડિયો મોકલીશ અને તમે બધા લોકો પ્લીઝ જોવાનું તો નહીં ભૂલતા. પણ હમણાં નહીં, એ તો હજી ક્યારે બનશે મને તો ખબર નહીં. મેલડી માની દયા હશે તો જલ્દી બની જશે. એટલે તો હું મહેનત તો બહુ જ કરું છું ને મારથી, કેમ કે હું હમણાં મારા પપ્પાની ખેતીવાડીમાં એ કામ કરે છે તો હું એમાં એની બધાની મદદ કરું છું. પહેલાં હું ભણવા જતી, હવે હું ભણવા પણ હું નથી જતી, હું મારા મમ્મી પપ્પાની સહાયતા કરું છું એની ખેતીવાડીમાં છે એને બધાની, કેમ કે હું મારા પપ્પાની એક દીકરી છું અહીંયા એની સહાયતા કરવા માટે. મારા ભાઈ છે એ પણ મારા પપ્પાની મદદ કરે છે, પણ એ દૂર છે અમારાથી. તો મને સામે રક્ષાબંધન પણ આવી રહ્યું છે, તો મારે તો દુઃખની જ વાત છે કે મને તો ભગવાને એક મતલબ બબ્બે ભાઈ આપી મૂક્યા છે, તો એ મારાથી દૂર છે, હું એને રાખી નથી બાંધી શકતી. કે આઠ આઠ વર્ષ થઈ જશે તો મેં મારા ભાઈને રાખી જ નથી બાંધી, કેટલા દાડા થઈ ગયા. પ્લીઝ મારા વીડિયો તમને બધાને ગમે ને તો જોવાનું નહીં ભૂલતા. હવે તો હું પણ મારાથી આવડે ને એવા વીડિયો બનાવીને મૂકીશ, કેમ કે મારે વરસાદ ચાલુ છે તો મને ટાઈમ મળ્યો તો મેં વીડિયો બનાવી નાખ્યો છે. તો હું ખેતરમાં કામ કરવા વહી જાઉં છું, બીજે તો નહીં, અમારા જ ખેતરમાં હું કામ કરવા વહી જાઉં છું. અમારા બીજું તો હું કામ તો કરવું પડશે, મમ્મી પપ્પાની સહાયતા કરવી પડશે. જો આપણે તો મોટા તો મમ્મી પપ્પાએ કરી નાખ્યા છે તો આપણે એની પણ સહાયતા કરવી પડે ને. હું એમ નહીં, બધા લોકોનું બાળકનું કે દીકરી કે દીકરાનું સપનું હોય કે ના મા બાપની મદદ કરે ને મા બાપને હંમેશા ખુશ રાખે. મને તો મારા મમ્મી પપ્પાએ છે ને હંમેશા બહુ લાડ કોડથી મોટી કરી છે કે ઘરમાં બધા કરતાં હું નાની છું તો મને મારા પપ્પા બહુ હંમેશા ખુશ રાખે. મારા પપ્પા દેવી પૂજક છે, મેલડી માન માને છે. મારા મેલડીમાં ગુજરાતથી લાવેલા છે ને મંદિર છે મેલડી માનું, એ નજીક જ છે. તો અમે તો અમારી મેલડી માને માની અને હંમેશા ખુશ રહી. રોજ સાંજ સવારે મેલડી માના દર્શન કરવા જઈ, પછી કામ ધંધે લાગી જઈ. સારું ગમે તો પ્લીઝ મારા વીડિયો જોવાનું નહીં ભૂલતા. અને પહેલાં તો બધાને જય મેલડીમાં. અને એમ તો પ્લીઝ સપોર્ટ કરવા માટે thank you દિલથી. તમને પણ મેલડીમાં આવી રીતે ખુશ રહી રાખે હંમેશા. અને બાય બાય. જો મેં કેટલું બધું અહીંયા સામાન કાઢી કાઢીને મૂકી મૂક્યો છે. આ સામાન તમને પણ હું બધા લોકોને જરૂરથી બતાવીશ. પ્યારું પ્યારું વસ્તુ છે, કાલે બતાવીશ. હમણાં જો બધું મેં આવી રીતે કરી મૂક્યું છે. તો પહેલાં બધાને આપને જય મેલડીમાં અને દિલથી બાય બાય.